નમસ્કાર મિત્રો સ્વાગત છે તમારી એક નવા વિડીયોમાં મિત્રો તલાટી ભરતી અંગે ખૂબ જ મોટા સમાચાર સામે આવી રહ્યા છે એના વિશેની વાત આપણે આજના આ વિડીયોની અંદર કરવાના છીએ તલાટી ભરતી માટે ફોર્મ ભરવાની તારીખ જે છે એ લમવામાં આવે છે સાથે સાથે આપણે એ પણ જોઈશું કે હવે તમે જે છે એ કઈ તારીખ સુધીમાં ફોર્મ ભરી શકો છો અને કઈ તારીખ સુધી પરીક્ષા ફી જે છે એ ભરી શકો છો અત્યાર સુધી તલાટીના કુલ કેટલા ફોર્મ જે છે એ ભરાઈ ચૂક્યા છે અને અભ્યાસક્રમમાં ફેરફાર કરવા માટે ખૂબ જ અગત્યના સમાચાર છે એના વિશે પણ આપણે આજના આ વિડીયોની અંદર જવાના છે જો

એના માટે જે છે એ રજૂઆત કરવા માટે જવાનું છે તો આ તારીખ અને વાર તમે જે છે એ નોંધીને રાખજો આ તારીખે બને એટલી સંખ્યામાં મોટી સંખ્યામાં જે છે એ આપણે તમામ ઉમેદવારો ભેગા થઈ અને તલાટી ભરતીનો અભ્યાસક્રમ બદલવામાં આવે એના માટે જે છે એ રજૂઆત કરવા માટે જવાનું છે સમય જે છે એ સવારે અગિયાર કલાક સ્થળ છે કર્મયોગી ભવન સેક્ટર દસ ગાંધીનગર ડ્રાવરની તલાટીના અભ્યાસક્રમ બાબતે શાંતિથી ગૌણ સેવા તથા જેડીમાં આવેદનપત્ર આપવા જવાનું છે માટે મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓને રજૂઆત માટે હાજર થવા માટે નમ્ર વિનંતી છે તો આપણે શું તારીખ તમે અહીંયા હું વિધિવાર કહી દઉં છું સોળ છ બે હજાર પચીસ સોમવાર સમય સવારે અગિયાર કલાકે સ્થળ છે કર્મયોગી ભવન સેક્ટર દસ ગાંધીનગર ગુજરાત ગૌણ સેવા અને જે છે એ જીઆઈડી છે એની અંદર આપણે આવેદન પત્ર આપી અને રજૂઆત કરવાની છે જો મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ હાજર થઈ અને આવેદન પત્ર આપશે તો રેવન્યુ તલાટી ના અભ્યાસક્રમની અંદર ચોક્કસથી બદલાવ આપવામાં બદલાવ કરવામાં આવશે એક બે વિદ્યાર્થીઓ કે પંદર વીસ વિદ્યાર્થીઓનું જે છે એ કામ નથી

તો જે છે એ દસ છ બે હજાર પચીસ ના રોજ જે છે એ ફોર્મ ભરવાના પૂરા થઈ ગયા હતા અને ઓજ વેબસાઇટ પર તમારે જે છે એ ફોર્મ ભરવાનું છે ફોર્મ તમે કઈ રીતે ભરી શકો છો એના ડિટેલ ની અંદર જે છે એ મેં વિડિયો બનાવેલી છે જેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપવામાં આવેલી છે તો સદરુ જાહેરાત માટે ઓનલાઈન અરજી કરનાર ઉમેદવારો પૈકી ઘણા ઉમેદવારો ઓનલાઈન અરજી કન્ફર્મ કરે છે પરંતુ પરીક્ષા ફી ટેકનિકલ કે અન્ય કારણોસર ઓનલાઈન ભરે છે અને અન્ય કારણોસર અરજી ન કરેલો શકાનું જે છે એ મંડળના ધ્યાનમાં આવેલ છે તો ઘણા બધા ઉમેદવારો જે છે એ ઓનલાઈન અરજી કન્ફર્મ કરી છે પરંતુ કોઈ પણ કારણોસર જે છે એ ફી નથી ભરી શક્યા અથવા તો બીજા કોઈ પણ કારણોસર તમારે જે છે એ અરજી કરવાનું રહી ગયું હોય તો ત્યાંથી ઉમેદવારોના જાહેર રીતને ધ્યાનમાં રાખે ફરીથી ઓનલાઈન અરજી જે ઉમેદવારોને ફી ભરવાની બાકી હોય તે ફરીથી ભરી શકે તે માટે અગિયાર છ બે હજાર પચીસ થી બાર છ બે હજાર પચીસ સુધી જે છે એ ઓજસની વેબસાઇટ પર તમે જે છે એ ઓનલાઈન અરજી ફોર્મ કરી શકો છો એટલે કે ઓનલાઈન અરજી કરવાની તારીખ જે છે એ બાર છ બે હજાર પચીસ સુધી લંબાવવામાં આવી છે અને જે વિદ્યાર્થીઓને જે છે એ ફી ભરવાની બાકી હોય એમના માટે છેલ્લી તારીખ તેર છ બે હજાર પચીસ જે છે એ રાખવામાં આવેલી છે તો ઇન શોર્ટ બાર છ બે હજાર પચીસ સુધી હવે તમે રેવન્યુ તલાટી ભરતી માટે ફોર્મ ભરી શકો છો અને તેર છ બે હજાર પચીસ જે છે એ ફી ભરવાની છેલ્લી તારીખ છે અને અહીંયા લખી છે એ પ્રમાણે વધુમાં શૈક્ષણિક લાયકાત વયમર્યાદા ઉન્નત વર્ગોમાં સમાવેશ ના થતો હોય અંગેનું પ્રમાણપત્ર

એની અંદર બે દિવસ લંબવામાં આવે છે તો બની શકે છે કે બીજા એક થી દોઢ લાખ ઉમેદવારો જે છે એ ફોર્મ ભરે તો આની અંદર જે છે પાંચ લાખ પચાસ હજાર સડસઠ ઉમેદવારો જે છે એ રેવન્યુ તલાટી માટે ફોર્મ ભરેલા છે અને હવે આ બે દિવસની અંદર કેટલા ઉમેદવારો નવા ફોર્મ ભરે છે એ આપણને બે દિવસ પછી ડેટા ખબર પડશે તો એની માહિતી હું તમને બે દિવસ પછી આપીશ પરંતુ અત્યારે પાંચ લાખ પચાસ હજાર કરતા પણ વધારે ઉમેદવારો જે છે એ જે આ બે હજાર ત્રણસો નેવ્યાસી જગ્યા ઉપર રેવન્યુ તલાટીની ભરતી જાહેર કરવામાં આવી છે એના માટે ફોર્મ ભરેલા છે તો મિત્રો આ હતો આજનો આપણે અભ્યાસક્રમ બદલવા માટે આપણે જે છે એ રજૂઆત કરવાની છે એના વિશે સાથે સાથે જે ફોર્મ ભરવાની તારીખ લંબવામાં આવી છે અને અંતમાં કુલ કેટલા ઉમેદવારો તલાટી બનાવવા માટે ફોર્મ ભરેલા છે એના વિશેની સંપૂર્ણ માહિતી મેળવી છે આશા રાખું છું આજનો આ વિડીયો જે છે એ તમને ચોક્કસ ઉપયોગી થશે થેન્ક યુ થેન્ક યુ સો મચ ફોર વોચિંગ